રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. દર્શક મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે Bhakti vedika યુટ્યુબ ચેનલમાં, જ્યાં આપણે સમજીએ છીએ તમારી રાશિથી જોડાયેલા રહસ્યો, તમારું વ્યક્તિત્વ, તમારી શક્તિ અને જીવનના મુખ્ય મૂલ્યો. આજનો વિડીયો ખાસ છે કન્યા રાશિના તમામ દર્શકો માટે. ચાલો આજે સાથે મળીને જાણીએ કે કન્યા રાશિના જાતકો કોણ છે, શું છે, તેમની સાચી ઓળખ શું છે, તેમની ખાસિયતો અને જીવન દ્રષ્ટિ. કન્યા રાશિના જાતકોનું વ્યક્તિત્વ, સ્વભાવ, વિચારધારા અને જીવન દ્રષ્ટિ. કન્યા રાશિના જાતકોનું વિસ્તૃત વ્યક્તિત્વ. કન્યા રાશિના રાશિચક્રની છઠ્ઠી રાશિ, જેનો સ્વામી બુધ ગ્રહ છે. આ રાશિનું તત્વ પૃથ્વી તત્વ છે, જે અને તેની પ્રકૃતિ દોષ શોધનારી અને વ્યવસ્થિત છે. કન્યા રાશિનું પ્રતીક ચિહ્ન કન્યાવાળી સ્ત્રી, કન્યાવાન સ્ત્રી, જે શુદ્ધતા અને સેવા અને વિગત પર ધ્યાન કેન્દ્રિત કરવાની વૃત્તિ ધરાવે છે. આ રાશિના જાતકો સ્વભાવે શાંત, વિવેકી અને અત્યંત વ્યવહારુ હોય છે. મુખ્ય ગુણધર્મો અને વ્યક્તિત્વની વિશેષતાઓ. વિચારશીલ અને તર્કસંગત સંગત. કન્યા રાશિના જાતકો જન્મજાત રીતે અત્યંત વિચારશીલ અને તર્કસંગત હોય છે. તેઓ કોઈ પણ નિર્ણય લેતા પહેલા ઊંડાણપૂર્વક વિચારણા કરે છે. દરેક બાબત પાછળનું કારણ, સત્ય અને તેના પરિણામોનું વિશ્લેષણ કરવું એ તેમની સહજ વૃત્તિ છે. તેઓ લાગણીઓને બદલે તર્ક અને બુદ્ધિના આધારે નિર્ણયો લેવાનું પસંદ કરે છે, જેના કારણે તેમના નિર્ણયો સામાન્ય રીતે સંતુલિત અને વ્યવહારુ હોય છે. વિશ્લેષણાત્મક મગજ. વિશ્લેષણ કરવાની ક્ષમતા કન્યા રાશિના સૌથી વિશિષ્ટ ગુણોમાંની એક છે. તેઓ કોઈપણ જટિલ પરિસ્થિતિ કે માહિતીને નાના નાના ભાગમાં વિભાજિત કરીને તેનું ઝીણવટભર્યું અધ્યયન કરી શકે છે. દરેક વિગત અને તફાવતને સમજવાની તેમની ક્ષમતા અદ્ભુત હોય છે. આ જ કારણસર તેઓ એક આદર્શ નિરીક્ષણકાર, સંશોધક કે વિશ્લેષક બની શકે છે. તેમની આ ગુણવત્તા તેમને સમસ્યાઓના મૂળ સુધી પહોંચવામાં મદદ કરે છે. વ્યવસ્થિત અને અનુક્રમિક. જો કોઈ માટે અત્યંત વ્યવસ્થિત શબ્દ પ્રયોજવો હોય તો તે છે કન્યા રાશિના જાતકો માટે સૌથી યોગ્ય છે. તેઓ દરેક વસ્તુઓને પોતાની રીતે નિયમ અનુસાર અને વ્યવસ્થિત રીતે ગોઠવી રાખે છે. પછી તે ટેબલ પર પુસ્તકોની ગોઠવણી હોય, ફાઇલિંગ સિસ્ટમ હોય, ઘરની સજાવટ હોય કે દિનચર્યાનું આયોજન હોય, બધું જ સિસ્ટમેટિક અને ક્રમબદ્ધ રાખવાનું તેમને ગમે છે. અવ્યવસ્થા તેમને બેચેન કરી શકે છે. સફાઈ પ્રેમી અને શ્રમજીવી. સફાઈ અને વ્યવસ્થાના મામલામાં તેઓ કોઈપણ પ્રકારની બેદરકારી સહન કરતા નથી. ઘરની સ્વચ્છતા હોય, વ્યક્તિગત સ્વચ્છતા હોય કે વ્યાવસાયિક સ્થળની સ્વચ્છતા, કન્યા રાશિના જાતકો હંમેશા ચોકસાઈથી અને નિપુણતાથી કામ કરે છે. તેઓ પરિશ્રમથી ક્યારેય ડરતા નથી અને કોઈપણ કાર્યને સંપૂર્ણ સમર્પણ અને મહેનતથી પૂર્ણ કરવા માટે સજાગ હોય છે. તેમના માટે પરિણામલક્ષી કાર્ય જ સર્વોપરી હોય છે. વિનમ્ર અને મિતભાષી. કન્યા રાશિના જાતકોના સ્વભાવમાં સહજ નમ્રતા અને વિવેક જોવા મળે છે. તેઓ ખૂબ જ શાંતિપૂર્વક અને ધીમા અવાજે વાત કરે છે. તેઓ બિનજરૂરી વાતો કરવામાં માનતા નથી અને જ્યારે બોલે છે ત્યારે માત્ર કામની સચોટ અને અર્થપૂર્ણ વાત જ કરે છે. તેમના માટે શબ્દો ખર્ચવા કરતાં કાર્યો દ્વારા પોતાને સાબિત કરવાનું વધુ મહત્વનું હોય છે. તેઓ વાણી કરતાં કર્મમાં વધુ માને છે. અંતર્મુખી અને અનિવાર્ય રીતે ચિંતાશીલ. કન્યા રાશિના જાતકોને ઘણીવાર ચિંતા રહે છે, પછી તે તેમના ભવિષ્ય માટે હોય, સ્વાસ્થ્ય માટે હોય કે આસપાસના લોકો માટે હોય. તેમની અંતર્મુખી પ્રકૃતિને કારણે તેઓ પોતાના વાસ્તવિક ભાવો અને ચિંતાઓને ભાગ્યે જ કોઈની સામે વ્યક્ત કરે છે. તેઓ પોતાના મનમાં જ વાતોનું વિશ્લેષણ કરતા રહે છે અને આંતરિક રીતે થોડા અસુરક્ષિત પણ અનુભવી શકે છે. આ ગુણ ક્યારેક તેમને વધુ પડતા વિશ્લેષણાત્મક બનાવી શકે છે. સહાયકારી અને નિષ્ઠાવાન. કન્યા રાશિના જાતકો અત્યંત નિષ્ઠાવાન અને વફાદાર હોય છે. તેઓ પોતાના પરિવાર, મિત્રો કે સાથીદારો પ્રત્યે હંમેશા પ્રતિબદ્ધ રહે છે. તેમની અંદર સહયોગ અને સેવા ભાવના પ્રબળ હોય છે. જરૂર પડીએ તેઓ પોતાની જાતને તકલીફમાં મૂકીને પણ બીજા માટે ખડે પગે ઊભા રહે છે. તેઓ હંમેશા મદદ કરવા તત્પર હોય છે અને સંબંધોમાં અત્યંત ગંભીરતા અને સમર્પણ દાખવે છે. વ્યવસાયિક જીવનમાં વ્યવસાયિક ક્ષેત્રે કન્યા રાશિના જાતકોને અભિગમ અત્યંત જવાબદાર અને કર્તવ્યનિષ્ઠ હોય છે. તેઓ એકલા રહીને શાંત વાતાવરણમાં કામ કરવાનું વધુ પસંદ કરે છે, જ્યાં તેઓ વિગતવાર કાર્ય કરી શકે છે. તેમને વિશ્લેષણાત્મક અને વ્યવસ્થિત પ્રકૃતિ તેમને લેખન, સંશોધન, લેખાકીય કાર્ય, એકાઉન્ટન્સી, મેડિકલ ક્ષેત્ર, ખાસ કરીને ડાયગ્નોસ્ટિક્સ, શિક્ષણ, ડેટા વિશ્લેષણ, સંપાદન અને ગુણવત્તા નિયંત્રણ, ક્વોલિટી કંટ્રોલ જેવી જગ્યાએ ઉત્તમ રીતે ખીલવી શકે છે. તેઓ કોઈપણ કાર્યને પૂર્ણતા સાથે પાર પાડે છે. પ્રેમ અને સંબંધોમાં પ્રેમ અને સંબંધોમાં કન્યા રાશિના જાતકો અત્યંત સાવધાન અને વફાદાર હોય છે. તેઓ પ્રેમમાં ઉતાવળ કરતા નથી, પરંતુ ધીમે ધીમે અને સાવચેતીપૂર્વક સંબંધો બાંધે છે. તેમના માટે બાહ્ય દેખાવ કરતાં વ્યક્તિત્વનું આંતરિક સૌંદર્ય, પ્રમાણિકતા અને વ્યવહારુતા વધુ મહત્વ ધરાવે છે.
તેમનો સાથી સચ્ચો હૃદય, સ્વચ્છ હૃદય, બુદ્ધિશાળી અને પ્રેક્ટિકલ હોવો જોઈએ. એકવાર તેઓ પ્રેમમાં પડે પછી આખું જીવન પોતાના સાથી માટે સમર્પિત રહે છે અને અત્યંત નિષ્ઠાવાન પાર્ટનર સાબિત થાય છે. આંતરિક દ્રષ્ટિ અને જીવન મૂલ્યો. કન્યા રાશિના જાતકો માટે સંપૂર્ણતા, શુદ્ધતા અને જવાબદારી એ જીવનના મૂળ ધ્યેય હોય છે. તેઓ હંમેશા પોતાને સુધારવા અને વધુ સારા બનવા માટે તત્પર રહે છે. તેમનો આંતરિક અવાજ તેમને સતત પ્રગતિ કરવા અને ભૂલો સુધારવા માટે પ્રેરિત કરે છે. શારીરિક સ્વાસ્થ્ય અને માનસિક શાંતિ બંને માટે કન્યા જાતકો અત્યંત સતર્ક રહે છે. તેઓ પોતાના જીવનશૈલીમાં શિસ્ત અને નિયમિતતાના જાળવી રાખે છે. સેવા ભાવના અને સમાજ પ્રત્યેનું યોગદાન પણ તેમની જીવનના મૂલ્યોનો એક મહત્વપૂર્ણ ભાગ હોય છે. ખાસ કરીને જોઈએ તો તેમની નબળાઈઓ શું છે? કોઈ પણ રાશિની જેમ કન્યા રાશિના જાતકોમાં પણ કેટલીક નબળાઈઓ જોવા મળે છે. અતિ વિશ્લેષણ અને ચિંતા. ઘણીવાર તેઓ નાની નાની વાતો પર વધુ પડતું વિશ્લેષણ કરીને અતિશય ચિંતિત થઈ જાય છે, જેના કારણે તણાવનો અનુભવ કરી શકે છે. પરફેક્શનનો અત્યંત આગ્રહ. પરફેક્શન માટેનો તેમનો અત્યંત આગ્રહ ક્યારેક બીજા લોકો માટે મુશ્કેલી ઊભી કરી શકે છે અને તેઓ નિરાશ થઈ શકે છે, કારણ કે દરેક વ્યક્તિ તેમની જેમ પરફેક્શનિસ્ટ હોઈ હોઈ ન શકતી. નકારાત્મક બાબતો ઝડપી લેવાની ટેવ. તેઓ ઘણીવાર અન્ય લોકોમાં કે પરિસ્થિતિઓમાં નકારાત્મક બાબતો ઝડપથી શોધી કાઢે છે, જે ક્યારેક સંબંધોમાં તણાવ લાવી શકે છે. ભાવનાત્મક રીતે ખુલ્લી ન શકે. તેમની આંતરમુખી પ્રકૃતિને કારણે તેઓ પોતાની ભાવનાઓને સરળતાથી વ્યક્ત કરી શકતા નથી, જેના કારણે તેઓ ક્યારેક ગેરસમજનો ભોગ બની શકે છે. વિશેષ સારાંશમાં જોઈએ તો કન્યા રાશિના જાતકોએ કાર્યકુશળ, નમ્ર, ચોકસાઈવાળું અને અત્યંત વિચારશીલ વ્યક્તિત્વ ધરાવે છે. તેઓ જીવનના દરેક ક્ષેત્રે યોગ્યતા, સંપૂર્ણતા અને વ્યવસ્થા લાવવાનો પ્રયાસ કરે છે. તેમની સાદગી, સમર્પણ અને પ્રતિબદ્ધતા તેમને જીવનમાં સફળતાની ઊંચાઈ પર પહોંચાડે છે. તેઓ વાસ્તવિકતા અને તર્કને પ્રાધાન્ય આપે છે અને હંમેશા શીખવા તથા સુધારવા માટે તત્પર રહે છે. તેમનું જીવન શિસ્ત, સેવા અને વિગતલક્ષી અભિગમનું પ્રતીક રહેલું છે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નોંધ: આ સામાન્ય રાશિફળ છે. દરેક વ્યક્તિની કુંડલીમાં ગ્રહોની સ્થિતિ અલગ અલગ હોઈ શકે છે, તેથી તમારા વ્યક્તિ વ્યક્તિગત જીવન પર તેની અસર અલગ હોઈ શકે છે. વધુ ચોક્કસ માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી હિતાવહ રહે છે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને Bhakti vedika યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.